અને લોક સાહિત્ય છે ને મિત્રો, ધરતીનું ધાવણ છે. અને લોક સાહિત્યની મીઠી વાતો કરીએ છીએ આપણે. એટલે અહીંના ગીતો, અહીંના દુહાઓ, અહીંની લોકવાર્તાઓ, અહીંના હાલરડા, અહીંના મરસિયાઓ, અહીંયાના જે ઉત્સવના ગીતો, મેળાના ગીતો, એમાં બધી કેવા કેવા પ્રકારના ગીતો તમે જોયા છે? તમે તો મારા કરતા સિનિયર છો, આમાંય સિનિયર છો અને મોટા રણમાં રહો છો.
વન દિવસની
કચ્છના વાગડના પંથકના ગીતો જુદા છે થોડા. કચ્છમાં તમે જાઓ તો તમને કચ્છી બોલી આમ કડાકાવાળી બોલી હોય, એના તમને છરડાની વાત હોય, ગજિયાની વાત હોય, કચ્છી કાફી હોય, સિંધી સૂફી સંતોનો પણ ખૂબ પ્રભાવ છે કચ્છમાં. કચ્છના સંત કવિ મેકરણ દાદાનો પણ પ્રભાવ હોય. છેવાડે જાઓ તો તમે રણની વચ્ચે હાજીપીર, જે ગાયોની વારે તમે જેમ કીધું એમ રણની વચ્ચે વછરાજ દાદાની વાત કરી, એમ અમારે પશ્ચિમ કચ્છના છેવાડે હાજીપીર કરીને થઈએ હિન્દુ સંત, હિન્દુ સભ્યતાની લઈને તો ગાયોની રક્ષા માટે જેમણે બલિદાન આપ્યું, આવા અનેક સૂફી સંતો પણ કચ્છમાં થયા. અને એના ભજનોમાં, એના ગીતોમાં, એની કવિતાઓમાં એની છાંટ તમને જોવા મળે.
લોક સાહિત્ય હોય કે શિષ્ટ સાહિત્ય, બંને સ્વરૂપોમાં એ જોવા મળે.
તમને જોવા મળે.
કચ્છ દેખાય કાયદેસર. ગીત હોય કે લોકવાર્તા હોય.
લોકવાર્તા હોય, લોકગીત હોય કે ભજનમાં પણ મારી મેના બોલે ગઢને કાંગરે, એમાં જે સંત મેકરણ દાદાએ લખ્યું હોય, તો આવા અનેક તમે પ્રકારો જે છે એમાં પણ તમને ક્યાંક ને ક્યાંક એ જોવા મળશે કચ્છની લોક સંસ્કૃતિની છાંટ. અને એમાં આબેહૂબ તમે કચ્છનું હશો, તમને ખ્યાલ આવી જાય કે આ કંઈક કચ્છની વાત છે. અને અમે 2022માં I એક કચ્છડો બારે માસ એવા એક ગીતની રચના થઈ અને સૌભાગ્ય મને સાંપડ્યું.
વનો ન કેવલ મનુષ્ય
પદ્મશ્રી હિંમતભાઈ ચૌહાણે ગાયું કચ્છડો બારે માસ, અને ખૂબ જ લોકોએ એને વધાવ્યું. એટલે સમયાંતરે ગુજરાતી, કચ્છી અને રણના ગીતો, રણની વાતો પણ એક લખવાનું એક ગુજરાતીમાં એક મારો પ્રયાસ છે કે ગાવા જેવા ગીતો લોકો સુધી પહોંચે એવો પ્રયાસ કરી રહ્યો છું.
વધુ હોય છે,
પ્રકૃતિ ગીતો, સંસ્કૃતિના ગીતો હોય. અને
એટલે તમે લખો છો કે તમે સંપાદન કરો છો?
હું લખું જી.
જાતે લખો છો ગુજરાતી ગીતો?
જી જી. એટલે એ એક બુક લખાઈ રહી છે, ટૂંક સમયમાં એ પબ્લિશ થશે. એ લોકો સુધી કચ્છની વાગડની વાત પહોંચે.
મહત્વનું એ છે કે વાત ને સંસ્કૃતિને આપણે અત્યારે જે કઈ તસવીરોમાં કંડારી છે કે કલમે કંડારી છે, એ આવનારા સમયનું ઘરેણું છે. તમારા જેવા લોકો એ વિસ્તારમાં ઘણા બધા લોકો બીજા પણ કરતા હશે કામ, પરંતુ સંસ્કૃતિને બચાવી અને જે લોક, મેં કહ્યું એમ પેલાના લોક નૃત્યો જોવા, હવે તો તસવીરો બની છે, આ તસવીરોને પણ તમે કંડારી છે. આમ તો કચ્છને તમે જેટલું હોય કેમેરામાં કેદ કર્યું છે વર્ષો થયા, એવન કલમોમાં કેદ કર્યું ત્યારે એક તમે કીધું ને રણની વાતો કરીને, રણમાંથી તો રણની વાતોને આપણે અને હવે રણના વિસ્તારની જ વાતો કરીએ છીએ તો સાથે સાથે એ પણ લઈએ. અને તમને જે રણ તમે જોયું છે એની વાત લેવી છે આપણે.
એક સ્ટેબલ
કેટલીક વાતો રણની લખાઈ છે. હું તમને મારા ફોન પર છે.
પૂરું પાડે છે.
ના ના, આપણે
બધું જ યાદ ના હોય પણ જેટલું યાદ છે તો હું આપને સંભળાવું.
આજનો જે કાર્યક્રમ છે એમાં આ જે સંસ્થાઓના
જે કાલાવાલા કર્યા છે કે જોશીલા જણ જણની વાતો, કચ્છનું માણસ મેં તમને કહ્યું એમ જોશીલો ખડતલ, કે જોશીલા જણ જણની વાતો, કચ્છ તણા કણ કણની વાતો, ને દુનિયાને ઘેલું લગાડ્યું એવા કેટલાય પ્રકરણની વાતો.
ખૂબ જ મોટી મને ચોક્કસ ખાતરી છે કે આપણે આ કાર્યક્રમમાં
પૂર્ણિમાના ધ્વલ પ્રકાશે મેં જે રીતે રણને જોયો છે, દરેક સમયે મેં રણને માણ્યું છે, અજવાળામાં, અંધારામાં, બપોરના, સાંજે, રાત્રે, ગમે એટલા વાગે તો પૂર્ણિમાના ધ્વલ પ્રકાશે રત્ન જડેલા રણની વાતો.
નથી.
તમે પૂનમના દિવસે રણમાં જાઓ તો તમને એમ લાગે કે નમકનો એક એક કણ રત્ન આમ ચમકતું હોય એવું લાગે તમને. રત્ન જડેલા રણની વાતો, ચાંદની રાતે તેજ ચમકતા નમકીલા કણકણની વાતો.
આપ સૌને કદાચ ખબર હશે
આવો કરીએ રણની વાતો.
છેલ્લા બે એક
ઉનાળે અસહ્ય તપતા, કે ઉનાળે અસહ્ય તપતા રેતના રજકણની વાતો, ને ચાંદની રાતે તેજ ચમકતા નમકીલા કણકણની વાતો.
વન વિભાગ દ્વારા
આવો કરીએ રણની વાતો.
અમલમાં મૂકવામાં આવી છે, જેના ભાગરૂપે આ વિસ્તારમાં
લાલિયાને મોતિયાનો લઈ સહારો,
વુલ્ફ એટલે વરુ,
કે લાલિયાને મોતિયાનો લઈ સહારો, મરુ પર મંડાયેલા ચરણની વાતો, ને પથ ભૂલેલા માનવીને રાહ ચીંધે, પથ ભૂલેલા માનવીને રાહ ચીંધે એવા સંત મેકરણની વાતો.
સંરક્ષિત કરવામાં ખૂબ જ ટેકો મળશે. અને એમાં પણ સ્થાનિક લોકોની સામેલગીરી ખૂબ જ જરૂરી છે.
આવો કરીએ રણની વાતો. લાલિયાને મોતિયાને લઈને સંત મેકરણ રણમાં નીકળી પડે અને એના સહારે જે લોકોની સેવા, જે રણમાં ભટકી ગયા હોય કે પછી જીવનમાં ભટકી ગયા હોય, આ બંનેને માર્ગ દેખાડવાનું કામ કર્યું હતું અમારા.
અને આપણે સૌ જાણીએ છીએ કે વુલ્ફ આ વિસ્તાર માટે
આમ તો સંતોનું કામ જ.
અને જો એ આ વિસ્તારમાં રહેશે અને અહીંયા સ્થાપિત થશે તો એનાથી આપણા વિસ્તારની ઇકોલોજીને એક આપણે ખૂબ જ મોટો બળ મળશે અને આપણા માટે
હા, રાહ ચીંધવાનો છે. પછી વાત છે કે સરહદને સૈન્યથી નાતો, આ રણ છે સરહદ સાથે જોડાયેલું છે, કે સરહદને સૈન્યથી નાતો, શૌર્યને સમર્પણની વાતો, ને છાડ બેટ જ્યાં સર કરેલું, 65માં આપણે યુદ્ધ જીત્યા છાડ બેટ આપણે સર કર્યું હતું, છાડ બેટ જ્યાં સર કરેલું એવા સમરાગાણની વાતો.
ઉપયોગી
આવો કરી રણની વાતો.
ફરીથી
ને કજિયા ને કંકાસ ભરેલા, તમે જે રણથી આવો છો, નાનું રણ છે, ત્યાં છેલ્લા કેટલાક વર્ષોથી માફિયાઓ દ્વારા જે રીતે આખું, હવે આપણે કરીએ તો કરીશું, આપણું કામ છે લખવાનું, મેણા ટોણા મારવાનું, તો એ વાત લખાઈ છે.
આજે અંગત રીતે તો હું આજના કાર્યક્રમમાં મારે હાજરી આપવાની થતી હતી, પરંતુ અનિવાર્ય
કજિયા અને કંકાસ ભરેલા ઘુડખર અભયારણ્યની વાતો, ને મૃગજળ પર માંડેલી મીટે હાંકતા હરણની વાતો.
દિલગીરી વ્યક્ત કરું છું. અને આ કામગીરી અને આ કાર્યક્રમ સફળ થાય તે માટે આપ સૌને
આવો કરીએ રણની વાતો. ને રંગ ભરેલી રેયાણની રાતે મેળાવો કરીએ, અમે એને કચ્છીમાં રેયાણ કહીએ છીએ, મેળાવો, હા, આપણે મેળાવો કરી રહ્યા છીએ એમ.
જય હિન્દ. આ ત્રણેય ઉપક્રમે આજે કાર્યક્રમ આવ્યા છે.
કે રંગ ભરેલી રેયાણની રાતે પાવા અને મોરચંગની વાતો, અમારા કચ્છી વાદ્યો છે.
અચ્છા.
એ ત્યાં મેળાવામાં રેયાણમાં વાગતા હોય કે રેયાણ ભરેલી રંગ ભરેલી રેયાણની રાતે પાવા અને મોરચંગની વાતો, અરે સૂર ને સંગીતની સાથે મસ્ત મંગલાચરણ થતો.
અને આ દિવસની ઉજવણી થઈ રહી છે. તે બદલ આપ સૌને હું ખૂબ અભિનંદન પાઠવું આપ સૌને ખબર છે કે દર વર્ષે જ્યારે પણ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે
આવો કરીએ હિરણની વાતો. છે ખારો પણ બંને ખ્યાતો. રણ ખારો છે, છે ખારો પણ બંને ખ્યાતો, જબરો ને જોરાવર આતો.
ત્યારે એક થીમ આપવામાં આવે છે.
ચાલુ વર્ષે થીમ છે ફોરેસ્ટ અને ફૂડ.
માનવ મહેરામણ ઉમટે છે ત્યાં તો, રૂડી રંગીલી પાડે છે ભાતો, આવો કરી એ રણની વાતો.
આપ સૌ જાણો છો કે વનો
ને સુહામણી સંધ્યાને ટાણે, રણને જોવું હોય ને તો એનું સનસેટ અદ્ભુત. હા, સનસેટ.
ન કેવલ મનુષ્ય પ્રજાતિ માટે
સુહામણી સંધ્યાને ટાણે શોભે સૂર્ય કિરણ ત્યાં તો, સુહામણી સંધ્યાને ટાણે શોભે સૂર્ય કિરણ ત્યાં તો, ને રણમાં વિતાવી રામજી સંગે, રણમાં વિતાવી રામજી સંગે રંગીલી એક ક્ષણની વાતો, આવો કરી રણની વાતો.
પરંતુ વન્ય પ્રાણીઓ માટે, પશુ પંખીઓ માટે પણ ભોજન પૂરું પાડે છે. એટલે જ વન વિસ્તારમાં
આ મારી ટેગલાઈન છે, રણનો રંગ રામજી સંગે.
પશુ પંખીઓ, વન્ય પ્રાણીઓની સંખ્યા
એટલે એ રણની વાતો જે છે એ કેટલી અને આ લખાઈ છે.
અને જે ધ્યાનમાં લઈને આજે જે કાર્યક્રમ જે રાખવામાં આવ્યા છે મને ચોક્કસ ખાતરી છે કે આ કાર્યક્રમમાં આ વિશે ચર્ચા થશે.
ખૂબ સરસ છે તમારા વિચારો. તમે જોયેલું જે રણ છે એને તમારી કલમે કંડારવાનો પ્રયત્ન કર્યો છે. અને કચ્છને મેં કહ્યું એમ ઘણા બધા લોકોએ કંડારવાનો પ્રયત્ન કર્યો છે, સંસ્કૃતિને જોઈએ છે, નિહાળી છે, માણી છે, કેમેરામાં કેદ કરી છે.
આપ સૌ જાણો છો કે આ વિસ્તાર એક ડેઝર્ટ વિસ્તાર છે અને ડેઝર્ટ વિસ્તારની ઇકોલોજી
પરંતુ તમારો પ્રકૃતિ સાથેનો નાતો છે ને એ અદ્ભુત છે, કારણ કે પ્રકૃતિના ખોળે રહેવું, મેં કહ્યું અગાઉ પણ મેં કહ્યું કાંકરેટના જંગલમાં લોકો રહેવાનું પસંદ કરે છે અને તમે આજે આ પંખીઓના કલરવમાં રહ્યો છો કુદરતના ખોળે, ત્યારે સહજ સવાલ થાય કે આ સંસ્કૃતિ વારસામાં મળેલી ભેટ અને તમે એક નેચર લવર છો એમ હું કહીશ.
ખૂબ જ મહત્વની હોય છે. આમ સામાન્ય રીતે જે અન્ય વન વિસ્તારોમાં જે મોટા મોટા વૃક્ષો આપણે જોવા મળતા હોય છે, એવા વૃક્ષો આ વિસ્તારમાં નથી, પરંતુ જે પણ વૃક્ષ પ્રજાતિઓ કે એ સિવાયની જે કંઈ અહીં જે
સાથે સાથે તમારી જે છબી છે ને એ એક કંડારી ન શકાય, કારણ કે બીજી પાસા જુઓ તો તમે વાઇલ્ડ લાઈફ લવર છો
કુદરતના
જીવજંતુઓ છે એ જૈવિક વિવિધતાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.
અને એક બાજુ પ્રકૃતિ પ્રેમી છો, એક બાજુ સાહિત્ય પ્રેમી છો, એક બાજુ તમે સારા એવા ફોટોગ્રાફર પણ છો. આપણે થોડી એની પણ વાતો કરીશું, પરંતુ આ બીજા અંકમાં વધુ લેશું મિત્રો.
અને આ સમગ્ર ક્ષેત્રને એક સ્ટેબલ ઇકોસિસ્ટમ પૂરું પાડે છે.
થોડોક એક બ્રેક લઈ બાજુના બીજા ભાગ ટુમાં તમને બધી જ માહિતી હજુ પણ નાના મોટા રણની, નાના મોટા પત્રકારની, નાના મોટા ફોટોગ્રાફરની, નાના મોટા નેચર લવરની બધી જ વાતો તમને દોસ્તો જોવા મળશે ભાગ ટુમાં.
ખૂબ આનંદની વાત છે કે જે આજનો જે કાર્યક્રમ છે એમાં આજે સંસ્થાઓના સાથે સાથે સ્થાનિક લોકો.